Amreli માં લોકસભાની ચૂંટણીના બ્યુગલ ફૂંકાઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી હતી. Amreli માં લોકસભાની ચૂંટણીને લઈને સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી હતી. amreli જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પ્રદેશ ભાજપના નેતાઓએ સેન્સ લીધેલી હતી. જિલ્લા પંચાયતના પ્રમુખ અને જિલ્લા પંચાયતના સદસ્યોના સેન્સ લેવાયેલા હતા. પૂર્વ મંત્રી વિભાવરીબેન દવે, પૂર્વ રાજ્યસભાના સાંસદ દિનેશ અનાવડિયા અને પ્રદેશ યુવા મોરચાના મહામંત્રી ચૌધરીએ સેન્સ લીધેલી હતી. જિલ્લા પંચાયતના અપેક્ષિત સદસ્યોના સેન્સ પ્રક્રિયા લેવાયેલી હતી. જોકે સેન્સ પ્રક્રિયામાં મીડિયાને દૂર રાખવામાં આવેલા હતા.